surendranagarના દસાડા તાલુકાનાં પાટડીમાં હૈયું હચમચાવનારી દુર્ઘટના ઘટી છે. પાટડીમાં બે સફાઈ કર્મી આશાસ્પદ યુવાનોના ગુંગળાઈ જવાના કારણે મોત થયા છે. મૃતકના પરિજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. વળતરની માંગ કરવામાં આવી છે. જન આક્રોશનો સૈલાબ જેવો માહોલ સર્જાયો છે. વિવાદના વંટોળને કારણે મુખ્યમંત્રીએ ખાસ કાર્યક્રમ રદ કર્યો છે. જુઓ સમગ્ર અહેવાલ.
ટીવી સ્ક્રીન પર દ્રષ્ટિગોચર થઈ રહેલો આ ભૂગર્ભ સંપ પાટડી નગરપાલિકાનો છે. અંદર જોવાઈ રહેલો આ કાદવ આપણને જોવામાં પણ અકળાવે તેવો છે. ત્યારે આ જ ભૂગર્ભ સંપમાં બે આશાસ્પદ યુવાનોએ જીવ ગુમાવ્યો છે. મોટર મૂકીને સાફ કરવાની કામગીરી કરવાના સમયે આ દુર્ઘટના ઘટી છે.
પાટડી ખાતે પાટડી નગરપાલિકાના જે ભૂગર્ભ સંપ છે એ સંપમાં બે યુવકો એ એમને એમ ગુંગળાઈ જવાથી એમનું મૃત્યુ થયેલ છે. એ સંદર્ભે ખાસ કરીને સમાજ તરફથી કેટલીક બાબતો જે છે એ રજૂ કરવામાં આવેલી હતી, એમાં એમને યોગ્ય વળતર મળે અને ખાસ કરીને જે છે આવો પ્રસંગો ફરીથી ના બને એના માટે થઈને એમની જે રજૂઆતો છે એ રજૂઆતો સંદર્ભે અમે એમને લેખિત એમને આપ્યું છે. અને ખાસ કરીને જે આવતીકાલે એ માનનીય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ હતો, તો એ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના જે આદેશ અનુસાર એ કાર્યક્રમ જે છે રદ કરવામાં આવ્યો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ સાંત્વના પાઠવી છે અને ઝડપથી આ બાબતે કાર્યવાહી કરવા માટે સૂચના પણ આપેલી છે.
આ દુર્ઘટના નહીં પણ મજબૂરી અને સંવેદનશીલ હત્યા છે તેમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. સરકારના નિયમોને નજરઅંદાજ કરીને અવારનવાર રાજ્યમાં અલગ અલગ જગ્યાએ ભૂગર્ભની ટાંકીઓ અને કુંડીઓ સાફ કરવાની કામગીરી કરાવવામાં આવે છે. બેફામ બેદરકારીને કારણે આવી કરુણાંતિકા સર્જાય છે. અવારનવાર જન આક્રોશ ફેલાય છે, ફરિયાદો થાય છે, સંવેદના ઉઠે છે, પરંતુ કોઈ જ ખાસ કાયદાકીય કાર્યવાહી થતી નથી. આ પાટડીમાં પણ અત્યારે આવું જ કંઈક થઈ રહ્યું છે.
અ, પાટડીના અંદર આજે બાર વાગ્યાના સમયે સુપ્રીમ કોર્ટના આદેશ હોવા છતાં ગટરમાં કોઈ અ, સફાઈ કામદારને ઉતારવા નહીં, ડાયરેક્ટ કોઈ હ્યુમન વ્યક્તિને અંદર ના જવા જોઈએ, અ, એ આદેશ હોવા છતાં પાટડીના અંદર એટલી બેફામ બેદરકારી ચાલતી હતી નગરપાલિકાની કે બે યુવાનો ગટરના અંદર સીધા ઉતરે છે સફાઈ કામ કરવા માટે અને ઝેરી ગેસના કારણે એમનું મૃત્યુ થાય છે. અને મૃત્યુ થયા પછી સીધા જ જવાબદાર ચીફ ઓફિસર છે અને નગરપાલિકાના પ્રમુખ પણ છે. એ સીધો એક ઇલેક્ટેડ એક આખો કાયદો જ છે, બરાબર છે કે એ એ કોઈ અનલીગલી વાત નથી, એ સીધા આરોપી બને છે.
ગત માર્ચમાં ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા પાટડીને મેં સુરક્ષાના સાધનો માટે રજૂઆત કરેલી અને આની ગંભીરતા મેં દર્શાવેલી. તેમ છતાંય નગરપાલિકા દ્વારા તે વાતને ગંભીરતા નહીં લીધેલી અને આજ રોજ પાટડીની અંદર ખૂબ જ દુઃખદ બનાવ, અમારા સફાઈ કામદારો બે ગટરમાં ગુંગળાઈને મૃત્યુ પામ્યા છે, તે બનાવ સામે આવ્યો છે. આવી બેદરકારી નગરપાલિકાને વારંવાર લખવા છતાં, મૌખિક સૂચના કરવા છતાં ધ્યાન ઉપર લીધી નથી અને આજે આ સમાજને અમારે સફાઈ કામદારોને બે યુવાનોને ગુમાવવા પડ્યા છે.
ફરિયાદમાં ચાર આરોપીઓના એમને નામ દર્શાવે છે અને જે લોકો સીધા આ મૃત્યુ પાછળ જવાબદાર છે એવા લોકોના નામ મૃતક પરિવારે આપ્યા છે. એ લોકોએ પોતાની જાતે મૃતક પરિવારે અને જે સફાઈ કર્મચારીઓ એમની સાથે હતા એમને મૃતક પરિવારની સાથે રહી અને ફરિયાદ દાખલ કરાવી છે. સમાજના, દલિત સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો આ દુઃખની ઘડીમાં એમની સાથે રહ્યા અને લીગલ સેલની આખી ટીમ એ પણ પોલીસ સ્ટેશને હાજર રહી અને સંપૂર્ણ કાયદાકીય રીતે ફરિયાદ દાખલ કરવા માટેની અમને લેખિત ફરિયાદ પોલીસ સ્ટેશન ખાતે આપી છે. અને
પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાઈ છે. હાલે ગુનો નોંધવામાં આવેલ છે અને અત્યારે અમે મામલતદારમાં ન્યાય માટે તે ક્યારના તે અમારા સમાજને અમે અહીં ભેગા થઈને બેઠા છીએ. જો અમને યોગ્ય ન્યાય મળે એ પછી જ અમે ડેડ બોડી તે ઉઠાવશું. ત્યાં સુધી ડેડ બોડી ઉઠાવશું નહીં, ત્યાં સુધી અમે ધારણા કરીને બેસી રહીશું.
મુખ્યમંત્રીનો કાર્યક્રમ રદ થવાથી કે વિરોધ વંટોળનો સેલાબ ઊભો થવાથી આ આશાસ્પદ યુવાનોના જીવ પાછા નથી આવી જવાના કે નથી મળવાની મૃતકના પરિજનોને શાંતિ. આ બેફામ બેદરકારી અંગે સભાનતા એ જ એકમાત્ર રસ્તો છે. ત્યારે જોવું રહ્યું કે રાજ્ય સરકાર ખાસ કાયદાકીય પ્રક્રિયા ક્યારે કરશે તે જોવું રહ્યું. ધર્મેન્દ્રસિંહ ઝાલા, બી ઇન્ડિયા, લખતર.